આજે રાષ્ટ્રીય કિસાન દિવસ, જેના અનુસંધાને ખેડૂતો અને ખેતીની સિદ્ધિને બિરદાવવામાં આવેલી છે. આજે રાષ્ટ્રીય કિસાન દિવસ. આ દિવસ ખેડૂત અને ખેતીની સિદ્ધિઓને બિરદાવવાનો છે. ગુજરાત રાજ્ય ઔદ્યોગિક વિકાસની સાથે સાથે કૃષિ વિકાસમાં પણ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રહ્યું છે. આ કૃષિ ગાથાને સમજવા મળીએ ખેડૂતોને અને જાણીએ કેવી રીતે તેઓ કરી રહ્યા છે આધુનિક ખેતી. ગુજરાત સરકારે સમયની સાથે તાલ મિલાવી કૃષિ ક્ષેત્રે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ખેડૂતો માટે પાક ઉત્પાદન જેટલો જ મહત્વનો પ્રશ્ન હતો પાક સંગ્રહનો. આ પાક સંગ્રહ માટે રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલી બનાવવામાં આવેલી છે, જે ખેડૂતોને માટે ભારે પ્રોત્સાહક છે.
सरकार की जो ये गोडाउन की योजना है, ये सबसे खेडूत के लिए बेहतरीन योजना है। इसके लिए खेडूत के जैसे कि उसने उसका पाक खेत में से निकाला, अभी यूँ समझो कि बारिश का मौसम है तो सीधा वो उसके गोडाउन के अंदर माल रख सकता है और नुकसान से बच सकता है। और मंडी में भाव कम हो तो भी वो गोडाउन में माल रख कर मंडी में जब भाव ज़्यादा होवे तब भी बेच सकता है और उससे खेडूत को मुनाफा हो सकता है।
Gujarat was amongst the first states to uh, create a digital online portal for uh, various schemes in the agriculture department. And uh, we came up with the iKhedut portal around ten years back. And since then, all the schemes of agriculture department are being uh, uh, functional uh, only through the iKhedut portal. And uh, more than seven lakh farmers at present are on the iKhedut portal. And uh, this helps us uh, reach them in a faster and more transparent manner.
ખેડૂતો સુધી રાજ્ય સરકારની યોજના પહોંચે તે માટે આઈ ખેડૂત પોર્ટલ કાર્યરત છે, જેના દ્વારા ખેડૂતો રાજ્ય સરકારની વિવિધ કૃષિ યોજનાઓનો લાભ મેળવે છે, જેમાં અત્યાર સુધીમાં સાઠ લાખથી વધુ ખેડૂતો આ પોર્ટલનો લાભ લઈ ચૂક્યા છે.
किसान उसमें बहुत बढ़िया खुश है। तेरह सौ छप्पन बहुत बढ़िया भाव है और अच्छा भाव है, पूरा दाव वहाँ मिलता है। और इधर ज़्यादा माल है तो इधर ओपन में भी बिकता है। इधर नौ सौ से सौ बारह सौ की इधर भी कीमत होती हो जाती है।
કૃષિ પેદાશના વ્યાજબી ભાવ એક વર્ષોથી ખેડૂતો માટે સમસ્યા રહેલી છે. આ સમસ્યાના ઉકેલ માટે રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખેત પેદાશ ખરીદી કરી રહી છે અને તે પણ પારદર્શક ઢબે. ગુજરાતે સિંચાઈમાં પણ ઉત્કૃષ્ટ કામ કરેલું છે. ટપક સિંચાઈ જેવી આધુનિક ટેકનિક દ્વારા એક સમયે પાણીની સમસ્યાથી પ્રભાવિત ઉત્તર ગુજરાત કૃષિ અને સંલગ્ન ક્ષેત્રે સ્વાવલંબી બન્યું છે. આમ ગુજરાત સરકારે ધરતીપુત્રની જમીન અને જળની ચિંતા તો કરી, સાથે સાથે કૃષિ પેદાશની ગુણવત્તા જળવાય અને તેનો સારો ભાવ મળે તે માટે પણ ગંભીરતાપૂર્વકના પ્રયાસો હાથ ધર્યા છે.
गुजरात में तो हम सद्भागी है कि नर्मदा योजना का शुभारंभ बहुत सालों से हो चुका है और गुजरात में अलग अलग जो दूसरी सिंचाई योजनाएं हैं, उसमें से भी किसानों को बहुत अच्छा पानी सिंचाई के लिए मिलता है।